અરવલ્લીના મેઘરજમાં વડીલો પાસેથી પાર્જિત થયેલી ખેતીની જમીન પર ખોટા દસ્તાવેજ ઊભા કરી કાચા પાકા મકાનો ઊભા કરાતા મૂળ જમીન માલિકે ન્યાય માટે રાજ્યના વહીવટી તંત્રનો દરવાજો ખખડાવ્યો છે. દિનેશ વાળંદે કલેક્ટર સહિત તાલુકા અને જિલ્લા સ્તરના અધિકારીઓને રજૂઆત કરી છે કે તેમની જમીન આજે પણ સરકારી દફતર મુજબ ખેતીની જ હોવાનું દર્શાવાય છે, છતાં જમીન પર પાકા મકાન બન્યા તો તે કેવી રીતે બન્યા? હવે પરિવારો પોતાની વડીલો પાર્જિત જમીન ઉપર પરત મેળવવા માટે મક્કમ છે.
હું દિનેશભાઈ રામભાઈ વાળંદ, રહેવાસી સાઠંબા. અમારી આ વડીલોપાર્જિત જમીન જે સાઠંબાના બસ સ્ટેન્ડ અડીને આવેલ સર્વે નંબર ત્રણસો પિસ્તાલીસ એક જૂનો, નવો સર્વે નંબર નવસો ઇઠ્યોતેર. આ બાબતે મેં અમારી જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ કરેલું હોવાથી આ બાબતે લાગતા વળગતા અધિકારીઓને ન્યાયના હિતે અમે મામલતદાર, પ્રાંત, રેવન્યુ અધિકારીઓને પણ આ બાબતે મેં જાણ કરી છે અને આ ન્યાયના હિતે મેં કલેક્ટર સાહેબને પણ એક શરત ભંગનો કેસ દાખલ કરીને અરજી પણ કરેલી છે. આ જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામો કરી અમારી જમીન ઉપર દબાણ ઊભું કર્યું છે અને આમાં અમે, મારા ફાધર ગુજરાત, અમે બે ભાઈ એક બેન, અમે આ જમીનના મૂળ માલિકો છીએ. જે બાબતે મને ન્યાયના હિતમાં લડી લેવા માટે હું મારા હક બાબતે હું લડી રહ્યો છું, જેનું મને આ બાબતે મને ન્યાય મળવો જોઈએ. અને કલેક્ટર સાહેબને આ બાબતે મેં અગાઉ પણ વારંવાર વિનંતી કરી છે અને એમને પણ મેં છેલ્લી રાહે અરજી મળી રૂબરૂ મુલાકાત કરી અને ન્યાય માટે મેં જાહેર કરેલી છે, જેનું મને હક હિત મળવું જોઈએ આ બાબતે અને ન્યાય મળવો જોઈએ.